હમણાં જે વરસાદ પડ્યો એ વરસાદ લાંબો સમય પડ્યો વરસાદ બહુ ભારે નથી પડ્યો એવા વરસાદમાં પાવી જેતપુરમાં નેશનલ હાઈવે છપ્પન નંબરના રોડ પર ભારસ નદી પરનો જે કુલ છેલ્લા દોઢ વર્ષથી તૂટેલી હાલતમાં છે એ સરકારને ખબર હતી તેમ છતાં એના વિશે કોઈ નિર્ણય કર્યો નહીં અને બાજુમાં જે ડાયવર્ઝન બનાવ્યું એ ડાયવર્ઝન પહેલાં જ મોટા વરસાદમાં તૂટી ગયો અને બિલકુલ ખોવાઈ ગયું કે ક્યાં છે અને એના પછી આખા જિલ્લામાં થી બોડેલી થી બોડેલી વડોદરાથી છોટાઉદેપુર કે જે પણ લોકો અવર જવર કરે છે વિદ્યાર્થીઓ ભણતર માટે કોઈ નોકરીયાતો ધંધા રોજગાર કરનારાઓ કોઈને દવાખાને જવું હોય તો તે આ બધાને અનેક પ્રશ્નો લઈ રહ્યા છે પણ સરકારને છોટાઉદેપુરના લોકોના પ્રશ્નની કોઈ ચિંતા નથી અહીંયા પ્રભારી મંત્રી ભીખુ શ્રી પરમાર આવ્યા એમણે એમની આજુબાજુ છોટા ઉદેપુરના સાંસદ ધારાસભ્ય અને જિલ્લા કલેક્ટર બેઠા હતા એમની હાજરીમાં કીધું કે જિલ્લામાં કોઈ પ્રશ્ન નથી આ વરસાદ પડવાથી કોઈ અનારત થઈ નથી કોઈ નુકસાન થયું નથી મતલબ કે ગુજરાત સરકારને છોટા ઉદેપુરના એ પ્રશ્નો લાગતા નથી એમને છોટાઉદ્દીપના લોકોના પ્રશ્નોને સોલ્વ કરવા નથી એટલા માટે આ પ્રકારના નિવેદનો કરી રહ્યા છે પણ વાસ્તવિકતા એ છે કે લોકો બિલકુલ તાઇમામ છે સ્કૂલ કોલેજોમાં વિદ્યાર્થી આવી શકતા નથી પેશન્ટ જઈ શકતા નથી ધંધા રોજગારવાળાના પ્રશ્નો છે તો અમે કોંગ્રેસ પાર્ટીએ એ બ્રિજની પણ મુલાકાત લીધી ડાયવર્ઝન તૂટી ગયા એની પણ મુલાકાત લીધી અમારા માનનીય નેતા પૂર્વ ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા સુખરામભાઈના નેતૃત્વમાં અમે દરેક જગ્યાએ મુલાકાતો લીધી અને અમને ખબર પડી કે લોકોની હાલત ખૂબ જ ખરાબ છે પણ આ ભાજપના શાસનમાં કોઈ જ બોલી શકતું નથી ભાજપમાં જે ધારાસભ્યો સાંસદો છે એ અહીંના એક પણ પ્રશ્ન વિશે ક્યારે પણ બોલી શકતા નથી તો આખો જિલ્લો કોઈ નેતૃત્વ વગરનો હોય તે પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે એટલે અમે નક્કી કર્યું કે છોટા ઉદ્દેપોના એક એક વ્યક્તિને આ જે પ્રશ્નો છે એની સાથે સાંકળીએ અને એમની સાથે વાત કરીએ એટલે અમે આવતીકાલે તારીખ એક નવેમ્બરથી સોરી સપ્ટેમ્બરથી આખા જિલ્લામાં એકથી છ દરમિયાન એક સહી ઝુંબેશનો કાર્યક્રમ કરીએ છીએ અમે આવેદનપત્ર તૈયાર કર્યું છે મોટું બેનર લગાડીશું પાછળ અને ત્યાં અમારા કાર્યકર્તાઓ લોકોને મળશે અને આવેદનમાં સિગ્નેચર લેશે પત્રિકા આપશે અને લોકોને જાગૃત કરીશું તો એ કાર્યક્રમ અમે કરવાના છીએ આપના માધ્યમથી અમે જિલ્લાના દરેક વ્યક્તિને કોઈ પણ રાજકીય પાર્ટી આમ આદમી પાર્ટી બીજેપીમાં પણ જે લોકો હોય કે જેમને લાગતો હોય કે આ ખૂબ મોટા પ્રશ્નો છે જેના વિશે કોઈ બોલવું જોઈએ એવા લોકોને પણ અપીલ કરીએ છીએ સામાજિક સંગઠનો વેપારીઓ વિદ્યાર્થીઓ યુવાનો દરેકને અપીલ કરીએ છીએ કે આ અમારી જે અભિયાન છે સહી ઝુંબેશનું અભિયાન છે એમાં જોડાય અને લોકોને જોડે જેથી આપણા જિલ્લાના જે પ્રશ્નો છે એ સરકાર સમક્ષ અમે વ્યવસ્થિત રીતના મૂકી શકીએ કોંગ્રેસ પાર્ટીને એક માધ્યમ બનાવીને આ પ્રશ્નોની રજૂઆત કરીએ અને એક થી પાંચ અને છઠ્ઠી તારીખે એક તારીખે બોડેલી બે તારીખે અને ત્રણ તારીખે પાવીજતપુર ચાર તારીખે કવાટ પાંચ તારીખે છોટાઉદેપુર એમ રોજ અમે સહીઝ ઝૂમેઝ ચલાવવાના છે અને છ તારીખે અમે માનનીય કલેક્ટર સાહેબના માધ્યમથી ગુજરાત સરકારને મુખ્યમંત્રી આવેદનપત્ર પહોંચાડવાના છે આ અમારો કાર્યક્રમ છે અને આપના માધ્યમથી હું દરેકને અપીલ કરું છું કે આ જે કોંગ્રેસ પાર્ટીની જે મુહિમ છે આંદોલન છે એમાં જોડાઈ અને આ છ તારીખ સુધીના કાર્યક્રમો પૂરા થયા પછી અમે છ તારીખે એના પછી કોંગ્રેસ પાર્ટી શું કરશો છોટાઉદેપુરમાં એની પણ જાહેરાત કરશે તો આ અમારો કાર્યક્રમ છે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે એમાં તમામ પ્રેસ મીડિયાના મિત્રોનું અહીંયા સ્વાગત છે જે આ વરસાદના લીધે જે હોનારત થઈ છે પુલ નાળા રસ્તાની જે બહુ સમસ્યા આ છોટાઉદેપુર જિલ્લાની અંદર સર્જાય છે એના માટે એક અમે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સહી ઝું સહી ઝુંબેશનો કાર્યક્રમ આવતીકાલથી શરૂ કરવાના છે એમાં દરેક તાલુકા મથકે જે આ છોટાઉદેપુર જિલ્લાની સમસ્યા છે એ સમસ્યાને ઉજાગર કરવા માટે લોકોને જાગૃત કરવા માટે અને લોકોને આના આ આજે અમારું જે સહી ઝુંબેશ કાર્યક્રમ છે એમાં દોડવા માટે અમે જે આવતીકાલથી સહી ઝુંબેશ કાર્યક્રમ કરી કરવાના છે એ અંતર્ગત આજે આ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે એમાં अमा छोटा उदेपूर जिल्हा कोंग्रेस समिती आगेवान वा। प्रोफेसर अर्जुन राठवा साहेब आपण विस्तृत माहिती आप